સાગર ડેરી સામે વિરોધનો વંટોળ ઉઠ્યો. પાટણના હારીજમાં ત્રણ તાલુકાના પશુપાલકોનું સંમેલન યોજાયું. હારીજ, સમી અને શંખેશ્વર તાલુકાના પશુપાલકોનું સંમેલન યોજાયું. દૂધસાગર ડેરી દૂધના ભાવ ઓછો આપતી હોવાની પશુપાલકોની ફરિયાદ છે. સાગરદાણ ખાણ અને માટીમાં ભેળસેળનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. દૂધના ભાવ વધારો સહિતના મુદ્દાઓ પર આ સંમેલનમાં ચર્ચા કરવામાં આવી.
સાથે દૂધસાગર ડેરીના જે પશુપાલકો છે તે પોતાના દૂધના ભાવ વધારો ન મળતા આજે દૂધ ઢોળીને વિરોધ નોંધાવી રહ્યો છે. હારીજ ખાતેનું જે મુખ્ય મથક છે ત્યાં આગળ દૂધ ઢોળીને વિરોધ નોંધાવી રહ્યો છે. કેમ આજે દૂધ ઢોળીને વિરોધ નોંધાવવો પડ્યો?
આટલા મોંઘવારીના સમયની અંદર જે આ નિયામક મંડળ અને બોર્ડના ચેરમેન જે ભાવ દબાઈ રહ્યા છે, પશુપાલકોને દૂધના ભાવ પોસાતા નથી. અમારી તો આ આજીવિકા છે. આના સિવાય સમી, હારીજ અને શંખેશ્વરના પશુપાલકો માટે બીજો કોઈ વિકલ્પ નથી. એને એસીમાં બેસી કરોડો રૂપિયાના બંગલા બનાવવા છે. પશુપાલકોને રહેવા માટે પોતાના પશુનું રહેઠાણ નથી. દૂધના ભાવ પૂરતા નહીં મળે, ભાવ વધારામાં ફરીથી સુધારો નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
એ લોકો એવો પણ આક્ષેપ કરી રહ્યા છે કે આ જે સંમેલન યોજાણું છે એમાં એક પણ પશુપાલકો નથી, ભાડાથી બોલાવવામાં આવ્યા છે.
મીડિયાના માધ્યમથી મીડિયાના મિત્રોએ બધા પશુપાલકોને મળ્યા છે. અહીંયા તો કોઈ રાજકીય માણસો છે નહીં, એમના ભાડાના લોકો વિરોધ કરવા માટે લાવેલા હતા. જે પણ ડેરીના કોન્ટ્રાક્ટ ચલાવે છે એ લોકો આવેલા હતા. એ બધા સૂટ બૂટ અને ટાઈવાળા માણસો હતા. તમને અહીંયા બધા સામે નજર નાખો છો, ગરીબ પશુપાલકો છે, એમની જોડે પોતાના સાધન પણ નથી. સ્વયંભૂ લોકો જોડાયા છે. એટલે ક્યાંય ડેરીનો મંત્રી કે પ્રમુખ કોઈ છે જ નહીં. એ લોકોની વાત બનાવેલી છે અને ગરીબ પશુપાલકોને હેરાન કરવા સિવાય એમનો બીજો કોઈ ઉદ્દેશ નથી.
તમે પણ એવો આક્ષેપ લગાવ્યો છે કે અશોક ચૌધરીના ગુંડાઓ દ્વારા અહીંયા વિરોધ નોંધાવવામાં આવે છે.
અશોક ચૌધરીના લાયેલા ભાડવા જ માણસો કાર્યક્રમ બગાડવા માટે આવ્યા હતા, પણ સત્યની લડતમાં કાયમી સમી, હારીજ અને શંખેશ્વરનો વિજય થયો છે. ભારત માતા કી જય.
ચોક્કસથી અન્ય ખેડૂત આપણી સાથે જોડાણા છે, તેઓની સાથે વાત કરીશું કે દાદા, કઈ રીતનો વિરોધ છે અને કેમ વિરોધ કરવો પડ્યો?
એકચ્યુઅલી એક સમયે જ્યારે વિપુલભાઈનો વહીવટ હતો, અગાઉ ચેરમેન હતા, આ હું એ જ વાત કરું છું કે અગાઉ એવું કહેતા હતા કે ભાઈ આ ડેરીમાં વહીવટ બરાબર નથી, એટલે એવા સપનાઓ દેખાડ્યા હતા. એટલે આજે ફરીથી પાંચ વર્ષ પહેલા નવા ચેરમેન ચૂંટાઈને આવે એવું હતું કે આ બધાના પશુપાલકોનું કલ્યાણ થશે અને એ પશુપાલકોનું કલ્યાણ થાય એટલે એમના પર વિશ્વાસ મૂક્યો. પણ અત્યારે ખબર પડી કે જે સપના દેખાડ્યા હતા એના કરતા આ તો બહુ જ ખરાબ પરિસ્થિતિ. અને જ્યારે ખરાબ પરિસ્થિતિનું નિર્માણ થાય ત્યારે લોકોને એવું લાગ્યું કે આ તો અમે લૂંટાઈ રહેશે, અમારું નુકસાન જઈ રહ્યું છે, એટલે અમારો અવાજ છે ઉઠાવવા માટે થઈને આવા લોકોએ સ્વયંભૂ પશુપાલકો જાગૃત થઈ અને આવા સંમેલન કરી અને આ ચેરમેન સામે વાવાઝોડું કે ભાઈ તમે અમને જે વચનો આપ્યા હતા, તમે અમને એમ કીધું હતું કે અમારા ઘરના નળિયા સોનાના થઈ જશે, એની જગ્યાએ અમે આમાં તો લૂંટાઈ રહ્યા છીએ અને એના વિરોધમાં આક્રોશ છે.
આજે દૂધ ઢોળીને કેમ વિરોધ નોંધાવો?
દૂધ ઢોળીને વિરોધ એટલા માટે, કારણ કે પશુપાલકો આજે ધૂમ તડકો તડકો હોય એટલો વરસાદમાં આ પરિસ્થિતિમાં દૂધના ભાવ જે છે એ સો રૂપિયા મળવા જોઈએ, એની જગ્યાએ અત્યારે ડેરીમાં ગાયનું દૂધ હોય તો અઠ્યાવીસ થી બત્રીસ રૂપિયા અને ભેંસનું દૂધ હોય તો ચાલીસ થી પચાસ રૂપિયા. એટલે આ દૂધ પોસાતું નહીં. એટલે આ દૂધ ઢોળી અને અમે વિરોધ એટલા માટે નોંધાયો છે કે આના કરતા તમે દૂધ જે છે એ ઢોળી દેવું સારું, કે કમસે કમ અમારા પરસેવાની જે
કહી શકાય કે જે રીતે હારીજ ખાતે યોજાયેલું સંમેલન છે તે પશુપાલકોને દૂધના ભાવ નથી મળી રહ્યા, તેને લીધે પોતે વિરોધ નોંધાવી રહ્યા છે. અને બીજી બાજુ જે રીતે અશોક ચૌધરી જે છે મહેસાણા દૂધસાગર ડેરીના ચેરમેન છે, તેઓના સમર્થકો દ્વારા આ જે સંમેલન છે તેને બગાડવા માટેનો પણ પ્રયાસ કરવામાં આવ્યો છે. એટલે કહી શકાય કે જ્યાં સંમેલન વિરોધ છે કે પશુપાલકોનો તે ક્યાં જઈને અંત લેશે તે જોવાનું રહ્યું. Bharat Prajapati, V T V news, Patan.